સુરત સુરતની મૈધરપુરા પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે એક આધેડ ને સુરત રેલવે સ્ટેશન સામે અટાફેરા મારતા જોઈ પૂછપરછ કરતા તેમને પોતે અખમ પાસવાન હોવાનું અને પોતે બિહાર ના હોવાનું કહ્યું હતું અને બિહારથી પોતે હરિયાણા લુધિયાણા ટ્રેનમાં જતા હોવાનું કહ્યું હતું જોકે ટ્રેનમાં સુઈ જતા સ્ત્રોત આવી જતા રેલવે સ્ટેશને ઉતરી ત્રણેક દિવસથી આટા મારતા હોવાનું જણાવ્યું હતું જેથી મેદરપુરા પોલીસે આદરને જમાડી તેમના વતન બિહાર ખાતે તેમના પરિવારનો સંપર્ક કરતા તેમનો એક દીકરો બારડોલી ખાતે હોય તે દાગા કુમાર પાસવાનને સ્મૃત બોલાવી તેના પિતાનો કબજો સોંપ્યો હતો તો આધેડની માનસિક સ્થિતિ સારી ન હોવાનું અને પાંચેક દિવસથી તેની જાણ કર્યા વગર ચાલ્યા ગયા હોવાનું પુત્રએ જણાવ્યું હતું હાલ તો આધેડનો પરિવાર સાથે નિલન થતા પોલીસ આભાર વ્યક્ત કર્યો હતો